surat મહાનગરપાલિકા દ્વારા દબાણ દૂર થયા કે નહીં તે ચેક કરવા માટે પેટ્રોલિંગ વાહનો દોડાવવાનું શરૂ કર્યું છે. ચોર લૂંટારુઓને પકડવા માટે પોલીસ વિભાગ પેટ્રોલિંગ કરે તે જ રીતે હવે દબાણકર્તાઓને પકડવા માટે surat મહાનગરપાલિકાએ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. જો કે surat મહાનગરપાલિકા એક કદમ આગળ વધી પેટ્રોલિંગ કરતા વાહનો પર નજર રાખવા ટેકનોલોજીની મદદ લીધી છે. આ વાહનો પર જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ ફિટ કરી દેવામાં આવી છે, જેથી પેટ્રોલિંગ કરતા વાહનના કર્મચારી કામચોરી નહીં કરે. surat મહાનગરપાલિકાનો સ્ટાફ કંટ્રોલ રૂમમાંથી બેઠા બેઠા જીપીએસ સિસ્ટમની મદદથી આ વાહનો ક્યાં ફરી રહ્યા છે તેની પર નજર રાખે છે. surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગરવાલના જણાવ્યા અનુસાર, પેટ્રોલિંગ કરતા વાહનો પર મોનિટરિંગ કરવા માટે વાહનો પર જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ ફિટ કરાઈ છે. ICCCની મદદથી તેનું મોનિટરિંગ કરવામાં આવે છે. કામગીરીના ટાર્ગેટ પ્રમાણે રૂટ પર પેટ્રોલિંગનું ક્રોસ ચેક કરવામાં આવે છે. surat મહાનગરપાલિકા દ્વારા ઝીરો દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત અત્યાર સુધીમાં શહેરના 117 રૂટ પરના 37 રસ્તાઓ પરથી દબાણ દૂર કરાયા છે. આ દબાણ દૂર થયા બાદ પેટ્રોલિંગ વ્હીકલ દબાણની કામગીરી પર નજર રાખે છે.